લીમડી મહાદેવ મંદિર નજીક બકરાનું કપાયેલ મૂળું મળવાનો મામલો. હિન્દુ સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. હિન્દુ સંગઠનમાં ફેલાયો હતો રોષ. પોલીસ દ્વારા પ્રાથમિક તપાસ કરાઈ હતી. હિન્દુ સમાજ તપાસને લઈ અસંતુષ્ટ. હિન્દુ સંગઠન દ્વારા યોગ્ય ન્યાયની કરાઈ છે માંગ. લીંબડી ગ્રામ પંચાયત ખાતે તલાટીને, લીંબડી પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપીને, જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ અધિક્ષકને આવેદનપત્ર આપી તપાસની તેમજ ન્યાયની કરાઈ છે માંગ. રિપોર્ટર મનોજ ચૌહાણ.
લીંબડી ગામની અંદર ઈદના દિવસે ગોધરા રોડ પર આવેલા મહાદેવના મંદિર પાસે કોઈ અજાણ્યો શખ્સ રાતના સમયે કપાયેલી બકરીનું માથું નાખી ગયું હતું અને સવારમાં લોકોને ખબર પડતા લોકો ટોળે ટોળા ત્યાં ભેગા થઈ ગયા હતા અને હિન્દુની લાગણીઓ દુભાઈ હતી. આ બાબતની અંદર લોકોએ ભેગા થઈને પોલીસ સ્ટેશને જાણ કરેલી, ફરિયાદ પણ કરેલી અને એની આગલી કાર્યવાહી કરવા માટે જાણ કરેલી. જે કોઈ શખ્સ આ અન્ય પાછળ સંડોવાયેલો હોય ને ત્વરિત ગતિએ પકડીને એના પર યોગ્ય કાર્યવાહી થાય એવું અમે ગામના નગરજનો, તમામ હિન્દુ સમાજ ઈચ્છે છે. માટે આપણે વિનંતી કરી છે પોલીસ સ્ટેશનમાં પોલીસ સ્ટાફને અને ડીવાયએસપી સાહેબને કે આ બાબતમાં ત્વરિત પગલાં લે અને એને એક્શન લેવામાં આવે. બીજું, ગામની અંદર ગેરકાયદેસર ઘણા કતલખાના પણ છે. તે એવા ગેરકાયદેસર કાયદેસર કતલખાના છે એની તપાસ કરીને એને તાત્કાલિક ધોરણથી બંધ કરવામાં આવે અને જે ધાર્મિક સ્થાનો છે એની આજુબાજુ આ એ લોકો વેસ્ટ નાખે છે એ વેસ્ટ પણ તાત્કાલિક બંધ થવો જોઈએ. આ અમારી બધા લીંબડી ગામના હિન્દુ સમાજની બધાની નમ્ર વિનંતી છે. અસ્તુ.